બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં ચાર દિવસથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે ખેડૂતોના કપાસ, મગફળી, નિરણ અને જુવાર જેવા તૈયાર પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સરકારે નુકસાનીનું સર્વે કરવા પરિપત્ર જાહેર કર્યો છે, પરંતુ સતત વરસાદને લીધે સર્વે કરવું અશક્ય બન્યું છે. રાણપુર તાલુકા સરપંચ યુનિયને મામલતદારને આવેદનપત્ર આપીને સર્વે વગર સીધું વળતર ચૂકવવાની માંગ કરી છે. તાલુકાના તમામ ગામના સરપંચોએ સરકાર અને તંત્ર પાસે ખેડૂતોને તાત્કાલિક સાર્વત્રિક વળતર આપવાની અપીલ કરી છે.
સતત સાત આઠ દિવસથી gujarat આખું અને બોટાદ જિલ્લાના રાણપુરના તમામ ગામડોમાં સતત જે વરસાદ પડી રહ્યો છે, તેના હિસાબે જે ખેડૂતને કપાસ અને મગફળીમાં પારાવાર જે નુકસાન થયું છે, સરકારે સર્વેનો પરિપત્ર તો કર્યો છે, પણ જો સતત આવી રીતે વરસાદ ચાલુ રહેશે તો સર્વેની કામગીરી થઈ શકે તેમ નથી. સાત દિવસનો ટાઈમ હતો, એમાં બે દિવસ તો પસાર થઈ ગયા છે. તો અમારા સરપંચ યુનિયન તરીકે એવી માંગણી છે કે સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું જલ્દીથી વળતર આપે.
અમે એમની માંગણી નું લઈ અને જિલ્લા કક્ષાએ મોકલી આપશું અને સરકાર કક્ષાએ જાય એવી એમની રજૂઆત છે, તો અમે રજૂઆત અને તાત્કાલિક કાર્યવાહી થાય એ માટે અમે પ્રયત્ન કરશું.